રાજકોટમાં સમસ્ત મહાજન વૈશ્વિક સ્તરે જળ, જમીન, જંગલ અને પ્રાણીઓની સુખાકારી માટે ડોક્ટર ગિરીશભાઈ શાહ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. Story report by Sandeep Chavda, Rajkot.
નમસ્કાર, પ્રણામ. હું ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન, ભારત સરકારના જીવજંતુ કલ્યાણ બોર્ડમાં સદસ્ય તરીકે ત્રીજી ટર્મથી સેવા આપું છું. આજનો મુદ્દો છે કે ગુજરાત અને ગુજરાતના વિકાસના અલગ અલગ પહેલુઓ, એમાં ગુજરાતમાં ગૌ માતા અને ગૌચર અને ગામડું એનો વિકાસ કેવી રીતે કરવો. રાજ્ય સરકાર ખૂબ સરસ રીતે ત્રીસ રૂપિયા પ્રતિદિન પ્રતિ ગાય પ્રતિ પશુ સબસિડી આપી રહી છે. અમારી વિનંતી છે કે જો સો રૂપિયા કરી દેવામાં આવે તો હું ગેરંટી આપું છું કે ગુજરાતની અંદર એક પણ પશુ રસ્તે રખડતું, હાઈવે ઉપર એક્સિડન્ટ થતું જોવા નહીં મળે. તમામ પાંજરાપોળ ગૌશાળાઓ એ પશુઓને સાચવી લેશે. ખર્ચો એકસો રૂપિયાથી વધારે આવે છે, માટે અમારી ડિમાન્ડ સો રૂપિયાની છે. જેટલું આપે છે એના માટે તો ધન્યવાદ છે જ, પણ મોંઘવારી જે રીતે વધી છે એમાં આગળ વધવા જેવું છે. સાથોસાથ one time infrastructure fund, shed, godown, staff quarter, compound wall, ગમાણ, અવાડા, આ બધા માટે પાંચસો કરોડ રૂપિયાની આવશ્યકતા ગુજરાતની પાંજરાપોળ ગૌશાળાના છે. સમાજ પોતાની તાકાતથી જેટલું શક્ય હોય એટલું કરે છે, પણ સોનામાં સુગંધ મળે એમ સમાજની સાથે સરકાર ભળે તો ખૂબ સરસ આપણે ગુજરાતના અબોલ જીવોની સેવા કરીએ અને એનાથી ફાયદો ગુજરાતને એ થશે કે ગુજરાતની અંદર નેચરલ ફાર્મિંગ કહો કે ઓર્ગેનિક ફાર્મિંગ કહો કે કુદરતી ખેતી કહો, એના માટે જે છાણ અને ગૌમૂત્રનો પુરવઠો જોઈએ છે એ ઉકરડે ચરતી ગાયમાંથી નહીં મળે, પ્લાસ્ટિક ખાધેલી ગાયમાંથી નહીં મળે, પણ પાંજરાપોળની અંદર ચોખ્ખું ઘાસ જે ગૌમાતાને મળે છે, ચોખ્ખું પાણી મળે, ચોખ્ખા આવાસ અને રહેઠાણ મળે છે, એવી પાંજરાપોળની ગાયોનું જે છાણ આવે છે. અત્યારે સાડા ચાર લાખ પશુઓ પાંજરાપોળના ગૌશાળાની અંદર જે સંભાળી રહ્યા છે, સરકાર જો સો રૂપિયા કરે તો પંદર લાખ પશુઓ પાંજરાપોળની અંદર આવી જાય એમ છે. એનું રોજનું પંચોતેર લાખ કિલો છાણ એ રોજની પચીસો એકર જમીન, એટલે મહિને લાખ એકર, બાર મહિને બાર લાખ એકર જમીનને નેચરલ ફાર્મિંગ તરફ આગળ વધારી લેશે. આપણને રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડવાનો બહુ સરસ લાભ મળશે. આર્થિક જે ભારણ છે સરકાર ઉપર એ પણ ઘટશે અને પેસ્ટિસાઇડ છાંટવાની જરૂર નહીં પડે. આવું એક અદ્ભુત આયોજન સમાજ અને સમસ્ત મહાજન, Gir Ganga trust, Sadbhavna trust, animal helpline બધા મળીને કરી જ રહ્યા છે. પણ અમારી આ કામ કરવાની તાકાતમાં સરકારનો એકડો ભળે તો એકસો અગિયાર જેટલું કામ થાય અને સમાજ જાગૃત થઈ અને સમાજ જે કરી રહ્યો છે એમાં પણ વધારો કરે. માટે જ સમાજને જાગૃત કરવા, સરકારને જાગૃત કરવા આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે.